સારું થઈ જાય. રોવાનું ન હોય. ખજૂરભાઈને પણ ખાસ રિક્વેસ્ટ છે કે આ પરિવારની એક મુલાકાત લ્યો અને સાગરભાઈ ગોરસિયા તરફથી આપણને આપવામાં આવી છે કે
બસ બસ સાગરભાઈ, નથી રહેવાતું હવે મારાથી તો.
કારણ કે ત્રણ ચાર વર્ષથી છે એટલે તમને.
કેટલુંક માણસો પાસે હું માંગી માંગી કેટલુંક કાઢીશ, હું હાવ થાકી ગયો.
નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. તો આજે આપણે આવ્યા છીએ ગારિયાધાર તાલુકાના સુરનગર ગામે હિંમતભાઈ પ્રજાપતિને ત્યાં, અને એમની આ બે દીકરીઓ છે જેમને બ્લડ કેન્સરની બીમારી છે અને બહુ જ પરિવાર દુઃખી થઈ રહ્યો છે અને આપણાથી બનતી મદદ આપણે આ પરિવારને કરશું. તો આપણે હિંમતભાઈને પૂછશું કે કેટલા સમયથી છે, શું છે, આગળ આગળ વાત કરતા જઈએ તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બે દીકરીઓનું નામ શું છે હિંમતભાઈ?
આનું નામ દિવ્યાબેન છે અને આનું નામ ઈશિતાબેન છે.
હમ હમ
એને ચાલીસ ટકા છે અને આને ચાલીસ પોઈન્ટ પંચાણું ટકા છે.
હમ
અને આ દિવ્યાબેનની સર્ટિફિકેટ છે મેડિકલ.
હમ. હમ ચાલીસ ટકા છે.
ચાલીસ પોઈન્ટ પંચોતેર.
હમ
પછી આમાં ચાલીસ ટકા આપ્યું છે.
બેને blood cancer છે.
બેયને આપી દીધું છે.
હમ
હવે રળવા વાળો એક, દવાખાના બે આપ્યા.
હમ કેટલા સમયથી બીમારી છે?
હા, ચાર પાંચ પાંચ વર્ષ થવા આવ્યા છે.
હમ
સાડા ચાર પાંચ વર્ષ થવા આવ્યા છે. ભાવનગર સલટી હોસ્પિટલની અંદર આની બાયોપ્સી લઈ લીધી છે બોન મેરાની.
હમ હમ
આ કડીથી અમારે હાવ ઓલી થઈ ગઈ છે, કેમ કે હાલવામાં તકલીફ પડી ગઈ, મગજમાં એમઆરઆઈ કરાવી અમે તો એમઆરઆઈમાં કાંઈ આવતું નથી.
હમ હમ
ડૉક્ટર સાહેબ એમ કહે છે કે રોગ એવો છે એટલે તકલીફ થાય કે આમાં આમાં કાંઈ ન કહી શકાય એમ.
હમ હમ
છતાં અમે રાત દિવસ બે વાપી લઈ ગયા, નવસારી લઈ ગયા, સુરત લઈ ગયા, અમદાવાદ લઈ ગયા. અમદાવાદમાં એમ કે તમે ડોનેટ લાવો તો એ કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી દેવી.
હમ
ડોનર અમારી પાસે નથી મેચ મળે એવો, એટલે અમે ડોનર હિસાબથી અમે બહુ મહેનત કરી. વલસાડ લઈ ગયા.
હમ
આ હવા ડાંગ જિલ્લામાં અમે આયુર્વેદિક દવા કરાવી છે, છતાં અમારી છોકરીને થોડી થોડી હાલતી ચાલતી કરી છે માલિશ કરીને, તો ભગવાનને કંઈ અમને દુઃખ સુખ અમને કરી દે ને દુઃખમાંથી અમને કાઢી મૂકો નહીં કે અમારું અમારથી નથી જોવાતી પીડા.
હમ હમ
કેમ કે આજે અમે હજી દવાખાનેથી આવ્યા છીએ, કાલના અમે દવાખાના બે માં દીકરો હતા, આને ઘરે રાખવી પડી.
હમ હમ
જો અત્યારે આને તાવ છે, હમણાં આને લઈને જવી જોઈશે.
કાંઈ નહીં હિંમતભાઈ, મૂંઝાવમાં તમ તારે એવું બધું, કારણ કે ત્રણ ચાર વર્ષથી છે એટલે તમને દુઃખ થતું હશે વધારે.
પણ દવાખાનું ભાઈ, દવાખાનું દવાખાનું.
હમ. કેમ કે બે ત્રણ વર્ષથી થોડા થોડી કરે એટલે વધારે દુઃખ થાય.
નથી રહેવાતું હવે મારાથી, તો હું એકલો હું કરીશ એમ, હવે હું કરીશ એકલો, કઈ બાજુ દોડીશ હું એમ.
હમ. હમ.
કેટલુંક માણસો પાસે હું માંગી માંગી કેટલુંક કાઢીશ એમ. મારો બાવીસ લાખ રૂપિયાનું દવાખાનું છે, બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો છે, ડોનેટ નથી, ડોનેટ બહારથી લાવવો પડે એવું છે.
હમ. હમ.
બેંગ્લોરના રિપોર્ટ કરાવીએ છીએ અમે,
હમ.
એમાં બધે દોડધામમાં છે.
હમ. હમ. બહુ વધારે પડતું દુઃખ થતું હશે હિંમતભાઈ.
વધારે પડતું દુઃખ થાય છે, શું કરવું હવે?
હમ.
કુદરત આવડા નથી અમને રોવા દેતા, સાફ નથી કરવા દેતા, એવું થઈ ગયું છે હવે.
હમ. હમ.
અરે તાવ તાવ છોડીને રાતે લઈ ગઈ
હા, તમારા પત્ની છે.
હા, એ
હમ. તમે શું કામ કરો એમ?
છૂટક મજૂરી કરવી છે, હીરામાં જાવી ને ઘરે જાવી, ઘરે હોય બરાબર કામે બેહવાતું નથી, હીરામાં મંદી છે.
હમ. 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 બેન, શું કામ કરો તમે?
હું ઘરે ને ઘરે જ છું.
ઘરે?
હમ. કેમ કે આ છોડીઓને મૂકીને ક્યાંય જવાય?
ક્યાંય ન જવાય. આ બે.
ક્યારે આંચકી ચાલુ થઈ જાય, ક્યારે બેભાન થઈ જાય, એનું કોઈ નક્કી નહીં અમારે.
હમ. હમ.
કેમ કે રાતમાં એક જણાને હોવાનું, એક જણાને બેહવાનું એવું થયું છે.
હમ.
કેમ કે જો બેમાંથી બે મટકું મારી લીધું તો ક્યારે હું થાય નક્કી નહીં. બીજે તકલીફ વાળું છે મારે આખું ઘર.
હમ.
તો એ પાટણ ગયા તો એમ કીધું કે જો અહીંયા તાવ ઉતરી જાય થોડા ભાવનગર દાખલ કરવું, ભાવનગર ગાડી કરી ઠેઠ સુરત પછી.
તમને ભાવનગરની ગાડી કરી દે ભાઈ કે. મેં કીધું સાહેબ, મેં કીધું આજ નહીં, કીધું અમે જઈશું ભાવનગર કીધું.
હમ. ના ના હિંમતભાઈ, રોવાનું ન હોય, મૂંઝાવાનું ન હોય. આ ભગવાને આપણી ઉપર જે ધાર્યું હોય એ થવાનું છે. તમારે આ બે દીકરીને આ
હા, બાબો છે, એને નથી.
હા, બાબો છે, બાબાને સારું છે, બધા નોર્મલ રિપોર્ટ આવ્યા છે.
હમ. આ બે દીકરીઓને જ.
બે દીકરીઓને જ આવ્યું છે, વારસાગત આપ્યું છે,
હમ. હમ. તમારે પેલા હતું કઈ ને એવું?
અમારા હારાને હતું.
મારા બાપાને
હમ. હમ. બહુ તકલીફ પડતી છે હિંમતભાઈ.
તકલીફ વાળી તકલીફ સાહેબ, હવે હું મૂંઝાઈ ગયો છું. હા, મારા ટાંગા કામ નથી કરતા.
હમ. હમ. બેનને બહુ તકલીફ પડતી હશે. દુઃખ તો થાય ને, કારણ કે અવડી અવડી દીકરીઓને.
કેમ કે નાનું નાનું છે ને હજી આ આઠ મહિનાની હતી ને ત્યારનો અમે દવાખાને ફેરવી.
અ, હમ. હમ.
આઠ મહિનાની હતી ત્યારનો.
સાતમો મહિનો પ્રેગ્નન્સી બાયુમણ હર્યા, પછી આ બીમાર પડી, પછી એની બાયોપ્સી લીધી, પછી વાહ એના રિપોર્ટ થયા, પછી આ બેભાન થવા મળી, પછી ખ્યાલ આવ્યો અમને.
હમ. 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 હમ.
ડૉક્ટરે કીધું એ કે ભાઈ બાયોપ્સી લેવી પછી ખબર પડે એ કે, નકર આમાં અમને હળ નહીં ખૂંચે એ કે, કેમ કે કણ વધવા માંડ્યા હતા.
હમ. હમ. હમ.
બાયોપ્સી બોનમેરાની લીધી, પછી એ લોકોએ અમને કીધું કે ભાઈ આ તકલીફ આવી છે કે બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવો પડશે.
હમ. હમ.
મિત્રો, હિંમતભાઈ પ્રજાપતિને વધારેમાં વધારે સપોર્ટ કરજો ને એમનો હું સ્કેનર મેકી દઈશ ને એમના નંબર પણ મેકી દઈશ. તમે અહીંયા રૂબરૂ આવીને પણ જોઈ શકો છો, કારણ કે આ બે બંને દીકરીઓને અત્યારે બ્લડ કેન્સરની બીમારી છે. તો વધારેમાં વધારે સપોર્ટ કરો અને અમારાથી જે બનતી મદદ છે એ અમે હિંમતભાઈ પ્રજાપતિને કરીશું. તો અમે તમારા હાટું જે કાંઈ લાવ્યા છીએ હિંમતભાઈ એ લેતા આવીએ. આ જે કીટ છે એ સાગરભાઈ ગોરસિયા તરફથી આપણને આપવામાં આવી છે.
બસ બસ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ જિંદગીભરનો અમે ઉપકાર નહીં ભૂલવીએ. બસ
હમ અમારથી જે પણ કાંઈ બનતી મદદ થાય એ અમે કરીશું તમને. સાગરભાઈને એવો આશીર્વાદ આપો કે જે વધારેમાં વધારે માણસોની સેવા કરી શકે.
બસ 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 સાગરભાઈ, તમે અમારી છોકરીઓ સામું જોઈએ ને એટલું તમે મોકલાવ્યું, તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ
અમારી છોકરીઓને તમારી દુઆ મળી થાય અમારી.
હમ
ખૂબ ખૂબ તમારે ભગવાન સારું કરે.
હમ
ભગવાન અમારી છોકરીને રિકવરી આવે થોડીક દુઆ દેજો અમને.
હમ અને મિત્રો, આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને ભાઈને આપણે આ દીકરીઓને બ્લડ કેન્સરની બીમારી છે તો એ બીમારીમાંથી જલ્દી મુક્ત થાય. આપણા બધાના બે બંને દીકરીઓ નાની છે હજી, તો એમની ઉંમર પણ બહુ બધી નાની છે. અને ખજૂરભાઈને પણ ખાસ રિક્વેસ્ટ છે કે આ પરિવારની એક મુલાકાત લ્યો અને આ પરિવાર ખૂબ જ દુઃખ.
ઘરની અંદર તો જોવાય એવું નથી, કેમ કે બધું ક્યારે પડી જાય ને કંઈ નક્કી નથી.
હમ
ઘરમાં ઘરનું કરું કે દવાખાનાનું કરી શકું નથી, ઘરનું કરી શકતો ન પૂરું
હમ
ઉધી ખાઈ ગયું મકાન બધું, ઉધી ખાઈ ગયું.
દવાખાનાનું કરી શકતો.
હમ
માથે કાગળ છે, પાણી
પડે છે એવું અંદર પાણી
હમ
અંદર પાણી.
પડે છે.
હમ
કોઈક બે પાંચ મહેમાન આવ્યો હોય તો અંદર હાસવી નથી શકું, એમ બાજુમાં કહેવા જવું પડે કે અમારે મહેમાન આવ્યા છે અહીંયા હુરાવો
હમ તો મિત્રો, આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને આ વિડીયો khajurbhai સુધી પહોંચાડજો, જેથી કરીને આ પરિવારને મદદ મળી રહે અને એમને રહેવા માટે મકાનની પણ ખાસ જરૂર છે. અને આ બંને દીકરીઓને બ્લડ કેન્સરની બીમારી છે, એમાંથી એમાં પણ એને ખાસ જરૂર છે. અને આપણે આજે ખજૂરભાઈનું સિંગતેલ લઈને આ ભાઈને મદદ કરવા માટે આવ્યા છીએ. અને હિંમતભાઈ, અમારથી જે પણ કાંઈ થાય એ મદદ અમે કરી છે. અમે તો માત્ર નિમિત્ત છે હિંમતભાઈ, દેવાવાળા તો અમારા ઉપરથી હોય છે.
નહીં.
બસ અમે તમારી જેવા લોકો સુધી વધારેમાં વધારે પહોંચી શકીએ એવો આશીર્વાદ આપજો અને અમે પણ દુઆ કરશું કે તમારી બંને દીકરીઓને સારું થઈ જાય.
બસ બસ.
રોવાનું ન હોય હિંમતભાઈ, એ તો બે ત્રણ વર્ષ દુઃખ, રોવાનું ન હોય હિંમતભાઈ.
હું હાવ થાકી ગયો દવાખાનામાં, હાવ થાકી ગયો છું.
હમ
ઇન્જેક્શન મારે તો નથી જોવાતું, હવે નથી જોવાતું, છોડીને દવાખાનું નથી જોઈ શકતો હું.
હમ તકલીફનો સામનો તો કરવો જોઈએ હિંમતભાઈ.
અરે તાવ તો ઉતરે નહીં, દેતો જાય એવો તાવ.
હમ હમ
આ લઈ ગયા કાલ બેયને લઈ ગયા. ગામમાં દવા લીધી તોય ન ફેર પડ્યો.
હા, એ સીતાબેનનું છે.
હમ ચાલીસ ટકા છે અને અને પંચ્યાસી ટકા છે.
હા, પંચ્યાસી ટકા આપ્યું.
તમારા ફોલોઅર ગણ અને સબસ્ક્રાઈબર ગણને ખાસ વિનંતી છે કે આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને મિત્રો, અમે તો ખાલી નિમિત્ત બનતા હોઈએ છીએ. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે વધારેમાં વધારે આવા પરિવારને મળીએ એવો આશીર્વાદ આપજો. અને હિંમતભાઈને વધારેમાં વધારે સપોર્ટ કરજો. એમનો નંબર અને એમનું સ્કેનર હું વિડીયોમાં મેકી દઈશ, તો એમના ગૂગલ પે નંબર પણ જે છે એ હું એ પણ મેકી દઈશ. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને આ વિડીયો khajurbhai સુધી પહોંચાડજો, જેથી કરીને khajurbhai આ આ પરિવારની વિઝિટ કરે અને એ પરિવારને સપોર્ટ કરે. અને ખાસ તો એમને મકાનની પણ ખાસ જરૂર છે. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને મિત્રો, તમને મારી સેવા કેવી લાગી છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. હાલો હિંમતભાઈ, હવે અમે ભાગીએ અને એવો આશીર્વાદ આપો કે અમે વધારેમાં વધારે તમારી જેવા લોકોની સેવા કરતા રહીએ.
બસ બસ, મારા ચા પાણી પીવાનું છે. ચા
ના ના, અમે હજી આગળ જવાનું છે અહીંયા એક પરિવારના પાસે, એટલે અમે નીકળીએ.
વાર નહીં લાગે, આવી
ચા પાણી નહીં વાર લાગે.
વાર નહીં લાગે. દૂધ લઈ આવ્યા.
ના ના, તમ તારે તમારો ખૂબ ખૂબ આભાર. અને અમે આ બાજુ આવતા હશું તો જરૂરમાં જરૂર અહીંયા પધારશું અને અમારથી જે પણ કાંઈ થાય મદદ કરીશું અમે. બરાબર? બાકી મૂંઝાતા નહીં.
ગારિયાધારમાં કોઈ હાથ નથી પકડતું અમારો, એક ડૉક્ટરની હાથ પકડે.
ગારિયાધારમાં કાંઈ કરાય ગયા. હજી આવ્યા હજી રાતના દોઢ વાગ્યા લઈ ગયા દવાખાને.
હમ
સવારમાં લઈ ગયો, પછી સવારમાં લઈ ગયો એટલે છ વાગે લઈ ગયો હતો.
હમ
પછી છ વાગ્યાથી સાત વાગે ના પોગી ગયા, આઠ વાગે રજા આપી દીધી.
હમ હમ
બે છોડીએ તાવ.
સાડા આઠ નવ વાગ્યાની બસમાં પાછા વહી આવ્યા.
હમ
પછી દવા પાઈ પાઈને અમે થાકી ગયા. મેં કીધું હજી તાવમાં કાંઈ હોત તો કીધું કાંઈક તકલીફ હતી જાય કીધું.
હમ હમ
પાછી રાત્રે એકસો આઠ બોલાવી લીધી.
હવે હજી પ્રાઇવેટમાં લઈ ગયા.
હમ
હવે પ્રાઇવેટમાં લઈ ગયા છે, નો ફેર પડ્યો.
તોય ન ફેર પડ્યો.
હાલો, અમે અમારથી બનતી મહેનત કરશું હિંમતભાઈ.
બસ બસ.
હો બાકી.